Hello friends, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ફાયર કુકમાં. આજે હું તમને શેર કરીશ લસણથી ભરપૂર વાછેટીની ભાજી. આજે ઘણા લોકો આ ભાજીથી અજાણ છે. આ ભાજીને વર્ષાડોડીના ફૂલ કે રૂડારૂડીના ફૂલ પણ કહી શકાય છે. આ ભાજી વિટામિન, પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર હોય છે અને તે દેખાવમાં ફૂલ જેવી અને સુગંધી હોય છે. તો મિત્રો, ખાસ કરીને આ ભાજી ચોમાસાની ઋતુમાં વહેલા પર થતી હોય છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ વાછેટીની ભાજી બનાવવાનું. તો મેં અહીં બસો ગ્રામ વાછેટીની ભાજી લીધી છે અને તેને પાછળથી આ રીતે કાપી અને સાફ કરી અને પાણીમાં ધોઈને ક્લીન કરી છે. તો સૌપ્રથમ એક પેનમાં વન ફોર્થ કપ જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એની અંદર વન ફોર્થ કપ જેટલા લસણના ટુકડા ધીમી આંચે સાતળીશું. તો મિત્રો, આ ભાજીમાં તેલ અને લસણ ચડિયાતું નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. પરંતુ જો તમે ઓછા તેલમાં બનાવવા માંગતા હોય તો છેલ્લે સબ્જી બની ગયા પછી તેમાં બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી શકો છો. તો લસણ સતળાઈ ગયા પછી હવે તેની અંદર હળદર ઉમેરી ધોઈને સાફ કરેલી ભાજી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લીડ ઢાંકી બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તો મિત્રો, આ ભાજીના ઘણા બધા ફાયદા છે, જેવા કે વાત, પિત્ત, કફને બેલેન્સ કરે છે, શ્વાસ, દમ, અસ્થમા માટે રામબાણ ઈલાજ છે, તેમજ આંખોની રોશનીને વધારે છે અને આ ભાજીનો ટેસ્ટ તો ખૂબ જ સારો લાગે છે. ત્રણથી ચાર મિનિટ પછી લીડ ખોલી અને તેમાં મસાલા ઉમેરીશું. તો અહીં વન ફોર્થ ટીસ્પૂન હિંગ, વન ટેબલ સ્પૂન લાલ મરચું, હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે ઓછા તેલમાં બનાવવા માંગતા હોય તો છેલ્લે બે ત્રણ ચમચી પાણી ઉમેરવું. તો મિત્રો, મસ્ત વરસાદ આવી રહ્યો છે અને સાથે ગરમા ગરમ લસણથી ભરપૂર વાછેટીની ભાજીની સુગંધ પણ આવી રહી છે અને ગરમા ગરમ રોટલો, મૂળો, કાંદો, પાપડ, છાશ, ગોળ પણ તૈયાર છે. મને તો ખૂબ જ ખાવાનું મન થઈ ગયું છે. તો મિત્રો, આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. સારી લાગે તો તમારા મિત્રોને શેર કરજો અને અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video.